પ્રણામ. તમે શિબિરમાં કેવું લાગ્યું પહેલા તો એ?
અમે ચાર વર્ષથી શિબિરમાં આવીએ છીએ. અમે જે પહેલી વાર આવ્યા હતા ને ત્યારે અમને એટલી મજા આવી હતી. એની પછી અમારે આ ચોથી શિબિર છે અને અમે દરેક શિબિરમાં આવીશું, એટલી મજા આવે. સાહેબજીનું પ્રવચન અને આ શિબિરની થીમ હતી શોધે તેને જડે, એટલે અમારે જે શોધવું હતું એ અમને મળી ગયું છે અને અમે આ શિબિરનો છેલ્લો દિવસ છે અને અમને ખૂબ જ મજા આવી.
શિબિરમાંથી તમે શું પામ્યા?
બહુ બધું નોલેજ શીખવા મળ્યું. એકલું ધાર્મિક એવું નહીં, બટ અમને science, as a science related બી બહુ બધું શીખવા મળ્યું. અમે અહીંયાથી બહુ બધી વાતો મેળવીને, મતલબ નોલેજ મેળવીને અહીંયાથી જઈ રહ્યા છે. બહુ જ શીખવા મળ્યું, બહુ મજા આવી.
આખા દિવસની દિનચર્યા શિબિરમાં કઈ રીતે હતી?
સવારે ઉઠ સવારે સવારે વહેલા સાડા પાંચે ઉઠવાનું, પછી સવારે દર્શન દર્શન કરવાના, દર્શન પછી આપણે ઝુંબા ઝુંબા કરાવીએ છીએ, એમાં બહુ જ મજા આવે છે. એટલી મજા અમે અમે ક્યારે ઝુંબા નથી કર્યા, પણ અહીંયા આવીને ઈચ્છા થાય છે કે કરીએ. એ જે ડાન્સ કરાવે છે ઋષિરાજ સર ને બધા, બહુ જ મજા આવે. એની પછી સેવા પૂજા, નવકારશી અને પછી સાહેબજીનું નવ વાગે પ્રવચન ચાલુ થાય. એ પ્રવચનમાં જે હોય એ બધું સાહેબજી સમજાવે એમનું. અને પછી વચ્ચે વચ્ચે સંગીત, આ સંગીત કલાકાર છે અમારા, અમને ખૂબ જ મજા આવી આ વખતે પણ સંગીત સંગીતમાં પણ, અને સંધ્યા ભક્તિ જે અમને કરાવે છે એમાં પણ ખૂબ મજા આવી. બસ પ્રવચન ને પછી બપોરે ગેમ્સ હોય છે, એનર્જી ડ્રિંક અને એ બધું જ હોય છે.
શું કહેવા પ્રેરણા માટે થઈને બીજી છોકરીઓ અને બીજા તમારા ફ્રેન્ડ્સને શું કહેવા માંગશો શિબિર માટે?
નેક્સ્ટ શિબિર, મતલબ બધી શિબિરમાં બહુ જ મજા આવે છે. તમે લોકો પણ નેક્સ્ટ શિબિરમાં જરૂરથી આવજો. બધી જ શિબિરમાં આવજો. અમે બી ચાર વર્ષથી માણી રહ્યા છે, તમે બી નેક્સ્ટ શિબિરમાં આવજો અને આ શિબિરમાં બી આવ્યો હોય તો બી બધી શિબિરમાં આવજો.
એક પણ શિબિર મિસ ના કરતા.
બહુ સરસ, thank you. પ્રણામ. તમને શિબિરમાં કેવું લાગ્યું?
શિબિરમાં બહુ જ સારું લાગ્યું. જિનાજ્ઞાની દરેક શિબિરમાં બહુ જ સારી હોય છે, બધું નવું નવું શીખવા મળે છે અને એમાં આપણું લક્ષ્ય શું છે એ પણ જાણવા મળે છે.
ખૂબ સરસ. તમારા માટે શિબિર શું છે?
મારા માટે શિબિર છે ને એક જીવન જીવવાનો એક નવો તરીકો છે અને ડેસ્ટિનેશન છે, જેના કારણે આપણે કંઈ બી ભૂલી જતા હોય લાઈફમાં તો શું ખબર પડે. આ કારણે મોડ ઉપર સારું એવું જ્ઞાન મળે, એના કારણે આપણે શુદ્ધિ થઈ શકે અને બધું સારું નોલેજ મળે અંદરના મેન્ટલ.
ખૂબ સરસ. શિબિરમાં તમને કેવું લાગ્યું?
બહુ મજા આવી, ઘણું નવું શીખવા બી મળ્યું અને જે ખબર નથી એના વિશે વધારે ડિટેલમાં શીખવા મળ્યું. એવું શીખવા મળ્યું કે દીકરીનું કેટલું સપોર્ટ છે, ગૌરવ કેટલું છે, હા, સન્માન કેટલું છે, એ બધા મીન્સ ખબર પડશે. એટલે અમે ગૌરવ અનુભવે છે કે અમે દીકરી છીએ.
શિબિર તમારા માટે શું છે?
શિબિર એક અમારા માટે લક્ષ્ય છે એવું બી કહી શકાય. લક્ષ્ય છે શિબિર. આમ જીવનમાં બહુ મજા આવે છે શિબિર જવાથી. મારી ફર્સ્ટ ટાઈમ, પહેલી વાર આવી છું હું શિબિરમાં, તો બી મને ખૂબ ગમ્યું.
બહુ સરસ.
જેમ કોઈ શિલ્પી પથ્થરને ટાંકણા મારી મારીને એક શિલ્પ તૈયાર કરે, એવી જ રીતે અમે દર વર્ષે શિબિરમાં આવીએ છીએ તો સાહેબજીના જ્ઞાન મેળવીને અને એના જ્ઞાન દ્વારા અમે તૈયાર થઈએ છીએ. અમારું બહુ મસ્ત રીતે ઘડતર થાય છે. આઈડિયલ કયો કે મેન્ટોર કયો કે ગમે તે કહી શકાય, સાહેબજી માટે I have no words.
ત્રિવિધ તાપે તપતા રહે માનવ સંસારી મન, ત્રિવિધ તાપે તપતા રહે માનવ સંસારી મન, સંત સરોવર સાપડે તો ટાઢક વળે તન.
શિબિરમાં કેવું લાગ્યું?
બહુ જ મસ્ત.
શિબિરમાંથી શું શીખવા મળ્યું?
બહુ બધું શીખવા મળ્યું છે, બહુ જ મજા બી આવી અહીંયા, બહુ બધું નવું નવું શીખવા મળ્યું.
જેમ કે?
લાઈક કાલે ડ્રામા કરાયા હતા તો એની ઉપરથી બી બહુ બધું શીખવા મળ્યું એવી રીતના.
ખૂબ સરસ, thank you. તમે શિબિરમાંથી શું શીખ્યા?
હા, આપણને એવું લાગે કે શોધે તેને જડે, તો આપણે જે શોધવું હોય, આપણે જે ડ્રીમ પ્લેસ કે ડ્રીમ જે હોય આપણું ડ્રીમ, અને બધી અલગ અલગ સાયન્સ રીતે આપણે જે સમજવું હોય એ સમજી શકીએ છીએ. અને મહારાજ સાહેબે ખૂબ જ સારી રીતે એમને પ્રવચન પ્રવચન નહીં પણ એમને કીધું કે લાઈફ લેસન્સ ને બધું અલગ અલગ રીતે શીખવાડ્યું. અને આ મને શિબિર બહુ જ ગમી. ભલે મેં છેલ્લે છેલ્લે બુકિંગ કરાવ્યું હોય, પણ તો બી મને છેલ્લે એવું લાગ્યું કે ના, મેં આ વર્થ નથી કે મેં આ શિબિર કરી છે, અને મને બહુ જ મજા આવી.
ખૂબ સરસ.